ફોટો પાડે.
Haresh બોલે.
ના, એ ઘર કને આવ્યો છે આપણા પૂછા કરવા. ઓ લોકો હું બારે ખાલી નાસ્તો લઈને આલ્યા ગયા. આપણી પૂછા કરવા ઘર ઘર આવે ને એ માણસ કહેવાય.
બેન, ગઈકાલે જે ભારેથી અતિ ભારે વરસાદ થયો છે અને એમાં ખાસ કરીને જે મોદીનગર કહેવાય મુન્દ્રાનું, જેને મફતનગર પણ કહેવાય છે, ત્યાંના રહેવાસીઓની ગઈકાલે બદથી બદતર હાલત થઈ હતી અને લગભગ આપણે ગરદન સમાણા પાણી અહીંયા ભરાણા હતા. અને તે સમયે મુન્દ્રાના જાગૃત નાગરિકો તરીકે અને નગરપાલિકાના કાઉન્સિલર તરીકે પણ ભરતભાઈ પાતારિયા, કલ્યાણભાઈ તુઈયા, મેઘજીભાઈ સોદમ અને અમે સૌ સાથે રહી અને અહીંયા માટે આપ લોકો માટે એનડીઆરએફની ટીમો પણ મોકલાવી હતી, જેમાંથી ઘણા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવેલું છે. અને તેમ છતાં જે અમુક લોકો હતા તો એમને પણ અમે અત્રેથી કહેવા માંગીએ છીએ કે જ્યારે આવી વિકટ પરિસ્થિતિનું નિર્માણ થતો હોય તો આપ લોકોએ તંત્રને અને સામાજિક આગેવાનોને સાથ સહકાર આપી અને જરૂર જણાય તો અહીંયાથી સ્થળાંતર પણ તાત્કાલિક અસરથી કરવું જોઈએ. જે ક્યાંક કમી દેખાય છે, ફરી કુદરત ન કરે આવો કોઈ બનાવ બને અને જો આવું થતું હોય તો તંત્રને અને સામાજિક આગેવાનોને સાથ સહકારની પણ અમે લોકો અપેક્ષા રાખી રહ્યા છીએ. ત્યારે જે કાલની જે પરિસ્થિતિ હતી એમાં આપ લોકોને શું શું તકલીફો વેઠવી પડી છે બેન?
એકડો એકડો.
અમારું બધું
એક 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 જણો બોલો.
ઘર મૂકીને અમે ભાગી ગયા હતા. ઘરનું સામાન બધું અમારું તણાઈ ગયું, કાંઈ નથી રહ્યું અમારા કને. હવે
તો
ઘરમાં પાણી ગરી ગયા અમારે.
છાપડા
ઘરમાં આવીને તમે અમારે જો તમારે કે ના છે અમારા બચ્ચા કેટલા.
એક એક જણો બતાવો.
નથી લુગડાનું રહ્યું, નથી ગોદડું રહ્યું, નથી થામણું રહ્યું.
કાંઈ નથી રહ્યું અમારા કને.
તો અમારું સાહેબ છે, અમારું જોવો ને તમે અમારું કરો અમારું.
અમારા ઘરે અમારા ઘરે જો તમે એમ થાય કે ના છે ઈ ભલે કેવાય, આમને તો ઈ આવી અમારા બચ્ચાને કાઢ્યા,
અને ભલાઈ તમારી કહેવાય. અને અમારા બચ્ચા છે તો ઈ તમારા જ છે.
છોકરાને
અમારા બચ્ચાને તેડ્યા અને અમારા બચ્ચાને ઉપાડ્યા. અમારા ફરિયાવાળા આવી કઈ અમને બેઠા હતા, પાણી અંદર ઘૂસી ગયું હતું ને અમને કીધું તમે જલ્દી નીકળી જાઓ, તમારો જીવ બચાવો. અમારા છોરા એમને ઉપાડીને કાઢ્યા સાહેબ.
વસંતભાઈએ.
વસંતભાઈ.
એના માટે ભરતભાઈ પાતારિયા પણ આપ સૌની સાથે કોન્ટેક્ટમાં રહ્યા હતા, અમે પણ સાથે હતા.
ભગવાન એનું ભલું કરે, હું તો કહું અલ્લાહ આ દીકરીને તો સુખી રાખે.
અને અમે લોકો છે આપ સૌની દુઆઓ
અમારા બચ્ચાને ખેંચીને
અમારું જોવું હોય તો તમે હાલો ઘરે તો તમે અમે જોઈ લ્યો તમે.
અને આશીર્વાદથી તમારા લોકો માટે કામ કરીએ છીએ. તો અમારી પણ આશા અને અપેક્ષા છે, જ્યારે આ કાંઈ આવી વિકટ પરિસ્થિતિ કુદરત ના કરે પણ બને તો અમારા સૌને અને તંત્રને સાથ સહકાર આપજો.
અમારા ઘર જોઈ લો તમે, હાલો તમે, હું વાંકને પછી અમને મજબૂરી અમને જે કરવું હોય તમે
પાણી નથી, નથી લાઈટ અમારા
આટલા આટલા પાણી ભરું અમારા ઘરમાં.
અને રાશનની, તમારા ઘરના રાશનની શું પરિસ્થિતિ છે?
કઈ છે જ નહીં અમારા
એ જ જોવા માટે કે ફરિયામાં કોઈ હજી સુધી
તમે હાલો અમારા ઘરે, તમે જોઈ લો, જોઈ કરી પછી અમને મજબૂરીથી તમે જે દેવું હોય તો એ આપજો.
તમે મારી વાત સાંભળો. હવે.